ત્રિપુરાના રાજ્યપાલ એન.ઇન્દ્રસેના રેડ્ડીએ અગરતાલમાં સાયક્લોથોનનો પ્રારંભ કર્યો અને ભાગ લીધો. ત્રિપુરાના રાજ્યપાલ એન.ઇન્દ્રસેના રેડ્ડીએ અગરતાલમાં યોજાયેલા સાયક્લોથોનને પ્રારંભ કર્યો અને સક્રિય રીતે ભાગ લીધો. આ કાર્યક્રમ 76માં નેશનલ કેડેટ કોર્પ્સ દિવસની ઉજવણી માટે આયોજિત કરવામાં આવ્યો હતો અને તેમાં એનસીસી કેડેટ્સ અને સ્થાનિક રહેવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રાજ્યપાલ રેડ્ડી અને અન્ય ભાગીદારો અગરતાલની સડકો પર સાયકલ ચલાવીને શારીરિક તંદુરસ્તી અને સમુદાયની ભાગીદારીના મહત્વને પ્રોત્સાહન આપ્યું. સાયક્લોથોનનો હેતુ આરોગ્યપ્રદ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો અને ભાગીદારીમાં એકતા ભાવના વિકસાવવાનો હતો. આ કાર્યક્રમ 13 ત્રિપુરા બટાલિયન એનસીસીના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો અને યુવાનોમાં શિસ્ત અને નેતૃત્વ ગુણો વિકસાવવામાં એનસીસીની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. રાજ્યપાલ રેડ્ડીનો ભાગ લેવો મહત્વપૂર્ણ સંકેત તરીકે જોવામાં આવ્યો, જે જાહેર આરોગ્ય અને સમુદાયની ભાવનાને પ્રોત્સાહન આપતા આવા ઉપક્રમોના મહત્વને રેખાંકિત કરે છે.